સોના ચાંદીના બજાર ભાવ તેની વાત કરતા પેલા મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો આજે સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ દસ ગ્રામ ચાંદીના ભાવ સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદીનો ભાવ એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે એકસો સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું તે છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો જોવા મળી રહ્યો છે તો હવે આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ દસ ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો ને પચાસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરેકના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ ચેનલ લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન દબાવી દો મિત્રો